જો ક્રમિક ભરતી નહીં થાય તો સરકારને ત્રીસ કરોડથી પણ વધારે રૂપિયાનો ફાયદો થશે અને મોટાભાગના ઉમેદવારોને એટલું ભારે નુકસાન થશે જેનો કોઈને અંદાજો પણ નથી. ફરીથી કહું છું, કોઈને અંદાજો પણ નથી, એટલું ભયંકર નુકસાન ઉમેદવારોનું થવાનું છે જો ક્રમિક ભરતી નહીં થાય તો. એટલે કેટલું નુકસાન થશે એના ઉપર જ આ વિડીયોમાં હું ડિટેલમાં ચર્ચા કરવાનો છું, એટલે વિડીયોને છેલ્લે સુધી એને ધ્યાનથી જોજો અને મોટાભાગના ઉમેદવારોને શેર કરજો, એટલે એ લોકોને ખબર પડે કે ક્રમિક ભરતી થવી શું કામ જરૂરી છે. અત્યારના તમને બધાને ખબર છે કે એકથી પાંચની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. વિદ્યા સહાયકનું કામ ઓફલાઈન છે છતાં પણ એ સ્પીડમાં કરે છે અને શિક્ષણ સહાયકનું કામ ઓનલાઈન છે છતાં પણ એ બહુ ધીમા છે, બરાબર? અને એ જેમ જેમ દિવસો પસાર કરે છે એ પ્રમાણે જોવા જઈએ તો નવથી બારની પ્રોસેસ નહીં થાય, બરાબર? અત્યારે લાગતું નથી, એ લોકો કહે છે કે થઈ જશે, પણ જે સ્પીડ ચાલે છે એ પ્રમાણે જોવા જઈએ તો હમણાં નજીકમાં જ છથી આઠની ભરતી થવાનું ચાલુ થઈ જશે. અને જો ક્રમિક ભરતી ન થાય અને છથી આઠની સીધી ભરતી થઈ જાય તો કેવો સિનારીઓ બની શકે છે એ હું તમને સમજાવવા માગું છું. માની લો કે છથી આઠમાં સો જગ્યા છે, તો એમાંથી પાંચ ટકા લોકો એવા હશે કે જે કચ્છવાળા હશે, બરાબર છે? અત્યારના છથી આઠના બે ભાગ પડી ગયા છે. એક ભાગ કયો? એક સામાન્ય ભરતીવાળો અને બીજો ભાગ કચ્છની ભરતીવાળો. તો આરામથી પાંચ ટકા લોકો એવા હોય કે જે કચ્છના મૂળ નિવાસી હોય, જેને કચ્છ જિલ્લો સિલેક્ટ કરવો હોય, પણ સામાન્ય ભરતીમાં કચ્છ નથી, એટલે એ લોકો છે એ કોઈ પણ બીજો જિલ્લો લઈ લેશે, બરાબર, પોતાની જોબ સિક્યોર કરવા માટે. અને આરામથી પાંચ ટકા લોકો હોય જ. માની લો હજાર જણા છે તેમાં પચાસ જણા તો હોય જ ને, એટલું તમે સમજી શકો છો. એટલે પાંચ ટકાથી વધારે હશે, પણ આપણે અત્યારે અંદાજિત પાંચ ટકા લઈ જઈએ. અને નવથી બારમાં જવાવાળા ત્રીસ લોકો હશે સોમાંથી, મતલબ કે સો ટકા હોય તેમાંથી ત્રીસ ટકા લોકો નવથી બારમાં જવાવાળા હોય અને આરામથી હોય જ. તમે સમજો, સોશિયલ સાયન્સની અંદર નવથી બારની જે જગ્યા છે એ પાંત્રીસોથી વધારે છે. હવે એમાં આરામથી હજારથી બારસો લોકો છે એ છથી આઠમાં કોમન ઉમેદવાર હશે જ. અને સેમ વસ્તુ મેથ્સ સાયન્સ અને ભાષાની અંદર પણ જોવા મળશે, કારણ કે મેથ્સ સાયન્સ છે એમાં ઘણા બધા ઉમેદવાર પાસ થયા છે અને મોટા ભાગના ઉમેદવાર છે એ ટાટની અંદર પાસ જ છે, એટલે ઘણા કોમન ઉમેદવાર છે. આ તો હું તમને ત્રીસ ટકા કહું છું, બાકી ચાલીસથી પિસ્તાલીસ ટકા લોકો પણ કોમન ઉમેદવાર તરીકે હોઈ શકે છે, બરાબર છે? પણ અત્યારે આપણે માની લઈએ કે પાંચ ટકા લોકો કચ્છના છે અને ત્રીસ ટકા લોકો જ નવથી બારના છે, બરાબર? તો થશે શું કે અત્યારના સૌથી પહેલાં છથી આઠની આખી કોમન ભરતી થઈ જવાની છે, બરાબર છે? જેમાં આજે સો જણા છે, આ બધા સો જ જણા છે, બધા ગણી લેજો એક એક માથા, બરાબર છે? આ સો જણા જેમાંથી પાંચ લોકો કચ્છવાળા છે, બરાબર છે? અને બાકીના જે ત્રીસ લોકો છે એ બધા ક્યાં છે? નવથી બારમાં જવાવાળા છે. આ લોકો બધા પોતાની સીટ બુક કરી નાખશે, બરાબર છે? પછી શું થશે? પછી કચ્છની ભરતી થશે. કચ્છની ભરતીમાં છે ને પચીસ ઉમેદવાર છે, મતલબ કે પચીસ ટકા ઉમેદવાર છે. જેમ કે તમને સમજાવું, એસએસની બે હજાર જગ્યા છે તો સામે પાંચસો જગ્યા છે એ કચ્છની પણ આપેલી છે અને પાંચસો પાંચસો જગ્યા બધાની આપેલી છે, બરાબર છે? મેથ્સ સાયન્સની જોવા જાવ તો સત્તરસો સાડા સત્તરસો જેટલી જગ્યા છે, બરાબર છે? તેની સામે પાંચસો જેટલી જગ્યા મતલબ કે ઓછામાં ઓછી કંઈક સત્યાવીસથી ત્રીસ ટકા જે જગ્યા છે એ કચ્છમાં આપેલી છે. અને ભાષામાં એવું છે, બરાબર છે. ભાષાની અંદર પણ ત્રીસથી તેત્રીસ ટકા જેટલી જગ્યા આપેલી છે. કેમાં? કચ્છની અંદર. સામાન્ય ભરતી કરના સામે તમે ગુણોત્તર તમે જો એ પ્રમાણે તમને કહું છું, બરાબર છે. તો હવે શું થશે? કચ્છની ભરતી માની લો પચીસ જે ઉમેદવાર છે, બરાબર છે, એમાંથી જે પાંચ ટકા લોકો આગળના હતા ને એ પાંચ ટકા લોકો શું કરી નાખશે? બોન્ડ ભરીને કચ્છમાં પાછા આવી જશે, બરાબર છે. અને એ લોકો કચ્છમાં પાછા એ શું કામ આવે? કારણ કે પોતાનું ત્યાં ઘર હોય, બરાબર. ઘણા લોકોના લગ્ન થઈ ગયા હોય તો એ લોકો આરામથી એમ વિચારતા હોય કે ભાઈ ત્રણ લાખનો અત્યારના બોન્ડ ભરી દઉં. અને કચ્છની ભરતી પરમનન્ટ ભરતી છે, એટલે બની શકે ભવિષ્યમાં બદલી ન પણ આવે એટલી બધી કચ્છની અંદર, બરાબર છે. એટલા માટે પોતાનું વતન મેળવવા માટે મોટાભાગના લોકો એવું જ કરે કે એ બોન્ડ ભરી અને એ પાંચે પાંચ લોકો આવી જાય. એમાંથી કોઈ મહિલા ઉમેદવાર હોય જેના મેરેજ થઈ ગયા હોય, બરાબર છે, એ પાછા આવી જાય. બીજા લોકો જેને પોતાનું ત્યાં ઘર હોય, બરાબર, અને એ લોકોને ચાન્સ મળતો હોય તો શું કામ ના આવે? જેની પાસે સગવડતા હોય, સગવડતા ન હોય તો એ લોકો કરી લે ત્રણ લાખ રૂપિયાની, બરાબર છે. અને આરામથી બોન્ડ ભરીને એ લોકો આવે. એ લોકો એમ વિચારે કે ભાઈ છવ્વીસ હજાર પચીસ હજાર પગાર છે તો એક વર્ષનો પગાર જતો કરીએ આપણે, બરાબર છે, અને આવી જાય કચ્છની અંદર પાછા. કારણ કે બીજી જગ્યાએ તમે જાઓ તો આ શું કહેવાય, અહીંયા ભાડે રહેવું પડે, ઘણી બધી મસ્તી મગજમારી હોય. એટલે એ લોકો પાંચે પાંચ જણા પાછા આવી જાય. એટલે વીસમાંથી પાંચ જગ્યામાં ભરાઈ ગઈ. અને બાકીના જે વીસ લોકો છે, આ વીસ જ લોકો છો, માથા ગણી લેજો પાછા, એ મજબૂરીમાં કચ્છ લેશે. શું કામ? કારણ કે એને બીજી ક્યાંય જગ્યા નથી મળતી, એ લોકોને લેવું જરૂરી છે. એટલે એ લોકો વીસ ઉમેદવાર છે, એ વીસ ઉમેદવાર મતલબ કે વીસ ટકા ઉમેદવાર જે કચ્છમાં લેવાના છે, બરાબર છે. એટલે પચીસ ઉમેદવારનું આવી રીતના કેલ્ક્યુલેશન થઈ ગયું. હવે કચ્છની ભરતી પૂરી થશે એકથી પાંચની અને નવથી એકથી પાંચની અને છથી આઠની, ત્યાં સુધીમાં નવથી બારની ભરતી પણ પૂરી થઈ જશે. નવથી બારની ભરતી પણ પૂરી થઈ જશે. તો શું થશે? જે વિદ્યા સહાયકની સામાન્ય ભરતી હતી ને, બરાબર, સામાન્ય ભરતી જ્યાં ઉપર આપણે થઈ ગઈ હતી, એમાંથી આ પાંચ લોકો તો કચ્છમાં વયા ગયા, બરાબર છે. અને આ બાકીના જે પાંત્રીસ લોકો છે, આ ત્રીસ લોકો છે, બરાબર છે, એ નવથી બારમાં વયા જશે. એટલે વિદ્યા સહાયક ટોટલ કેટલું ખાલી થઈ જશે સામાન્યવાળું, બરાબર, એ પાંત્રીસ ટકા જેટલી એ લોકોની જગ્યા ખાલી થઈ જશે. અરે મેં બધા ઊંધા રાખ્યા છે, ઊંધા હું કામ રાખ્યા છે? કારણ કે રિવર્સ થશે બધું એટલે, બરાબર છે. પાંત્રીસ લોકો વિદ્યા સહાયકમાં નહીં હોય સોમાંથી, અંદાજિત કહું છું, બરાબર છે. અને આવું જ બનશે જો ક્રમિક નહીં થાય તો. એનો મતલબ કે સો સીટ ખાલી હશે તો પાંત્રીસ લોકો નહીં હોય, પાંચ ટકા લોકો કચ્છમાં વયા ગયા હશે, ત્રીસ લોકો ક્યાં વયા ગયા હશે? નવથી બારમાં. અને પછી લોકો વેઇટિંગ ખોલશે કેટલાનું? વીસ ટકાનું. સોમાંથી વીસ ટકાનું વેઇટિંગ ખોલે તો બાકીના પંદર ટકા તો ગયા ને, બરાબર છે. એટલે એનો મતલબ શું? વીસ ટકાનું વેઇટિંગ રાઉન્ડ બહાર પડે તેમાંથી વીસ ટકા લોકો ઉમેદવાર ખાલી કેટલા છે? પાંત્રીસ, જાશે કેટલા? વીસ, તો પંદર ટકા સીટ ખાલી રહેશે.
બરાબર છે? અને હવે વિચારો, જે વીસ ટકાનું રાઉન્ડ બારે પડે, બરાબર છે, વીસ ટકા માટે મેરિટ જાહેર થાય, એ મેરિટમાં સૌથી પહેલાં કોનો વારો આવે? વિચારો હાલો તમે બધા, સૌથી પહેલાં મેરિટમાં કોનો વારો આવે? કે જેનું પહેલાં વિદ્યા સહાયકમાં નામ આવ્યું હતું તે પછીના વીસ ટકા લોકોનું વારો આવે, બરાબર? અને એ વીસ ટકા લોકો ક્યાં વયા ગયા છે? કચ્છમાં વયા ગયા છે, બરાબર? જે ઉમેદવાર કચ્છમાં લાગી ગયા છે એનું નામ મેરિટ લિસ્ટમાં પહેલાં હોય, બરાબર છે? એટલે એ લોકો હવે એમ વિચારશે કે બદલી તો મળવાની નથી કચ્છની અંદર આજીવન, બરાબર છે? એટલે બદલી પાંચ છ પાંચ છ વર્ષ પછી આરામથી એ લોકોને બદલી મળી શકે, એટલા માટે એ લોકો શું કરે, બોન્ડ ભરીને બીજા જિલ્લામાં નોકરી કરશે, બરાબર? અને એમાંથી મોટા ભાગના લોકોને પોતાનો જિલ્લો મળી જાય એવું બને, મોટા ભાગના ઘણા બધા મળી જાય. શું કામ? કારણ કે આમાં જે વ્યક્તિ ત્રીસ ટકા લોકો છે, બરાબર, નવથી બાર જવાવાળા છે, એ અલગ અલગ જિલ્લાના હશે, બરાબર? અમુક સૌરાષ્ટ્રના હશે, અમુક છે એ અમદાવાદ, ગાંધીનગર કે એની આજુબાજુના જે જિલ્લા છે એના એના હશે, અમુક ઉત્તર ગુજરાતના હશે, તો ઘણી બધી સીટ એવી ખાલી થશે, બરાબર? તો આમાંથી શું થશે કે ઘણા લોકોને પોતાનો જિલ્લો મળી જશે અને અમુક લોકોને જિલ્લો નહીં મળે, એ લોકો શું કરશે કે ભાઈ બીજા જિલ્લામાં વયા જશે વયા જશે. શું કામ? કે પાંચ પાંચ વર્ષ સુધી તો થોડીક મગજમારી છે, બરાબર છે, પણ પાંચ વર્ષ પછી પાછી બદલી ક્યારેક ને ક્યારેક તો મળશે ને, પાંચ નહીં તો સાત વર્ષ પછી મળશે, પણ મળશે તો ખરા, તો પોતાનું વતનમાં એ લોકો પાછા આવી શકે, બરાબર છે? અમે પાંચ વર્ષ કચ્છમાં રહેવું, બરાબર છે, એના કરતાં બીજી જગ્યાએ રહેવું વધારે સારું. શું કામ? કારણ કે પછી બદલીનો ચાન્સ મળે એટલા માટે. તો એ લોકો બધા લોકો બોન્ડ ભરી અને બીજા જિલ્લામાં નોકરી કરશે અને આવું થશે જ, બરાબર છે? કારણ કે તમે એક વસ્તુ સમજો, તમે જે જિલ્લામાં રહેતા હો ત્યાં તમારું પોતાનું ઘર હોય, તમારી પોતાની ફેમિલી હોય. ઘણા લોકોને એવું સમજો ને કે ગામડે ક્યાંય રહેતા હોય પોતાની જમીન હોય, બરાબર છે, જ્યાં પોતે ખેતી કરતા હોય આ તે, તો એ લોકો બધી વસ્તુ મૂકીને કોઈ અલગ જિલ્લામાં ના જઈ શકે. હું એમ નથી કહેતો કચ્છ ખરાબ છે, બરાબર, કચ્છમાં ઘણી સારી વસ્તુઓ છે, પણ બધાને પોતાના પોતાનો જિલ્લો એટલા માટે જોતો હોય કારણ કે પોતાની ફેમિલી હોય, સગાવાલા હોય, પોતાની જમીન હોય, કોઈને ધંધો હોય, કોઈને પપ્પાનો ધંધો હોય, આ બધી વસ્તુ હોય છે, બરાબર છે? એટલે એ લોકો એવી પછી લાલચમાં રહી અને મોટા ભાગે એ વસ્તુ કોમન સેન્સવાળી વસ્તુ છે કે પાંચ વર્ષ પછી પાછા આવી જ જશે, એટલા માટે એ લોકો કચ્છ મૂકીને જશે ક્યાં? અન્ય જિલ્લામાં. એટલે કચ્છ પાછું થઈ જશે, ખાલી થઈ જશે. કચ્છ પાછું ખાલી થાય એટલે કચ્છમાં વીસ ટકાનો વેઇટિંગ રાઉન્ડ બહાર પડશે, બરાબર છે? અને જો વીસ ટકાનો વેઇટિંગ રાઉન્ડ કચ્છમાં પાછો બહાર પડે તોય કચ્છ અડધું ખાલી જ રહેશે, કચ્છ ભરાશે જ નહીં. શું કામ? સમજાવું તમને. માની લ્યો મેથ્સ સાયન્સ છે કે સોશિયલ સાયન્સ છે, એમાં અંદાજિત પાંચસો જેટલી જગ્યા છે, બરાબર છે? એમાં સાડા ત્રણસો જણા છે, બરાબર, એ બોન્ડ ભરીને બીજા જિલ્લામાં જશે, આરામથી જાય. જો ક્રમિક ભરતી ન થાય, બરાબર છે, તો નવથી બારમાં જવાવાળા વ્યક્તિઓ આ સાડા ત્રણસો તો ન જોઈએ ને, ઘણા બધા વ્યક્તિ હશે. મેં તમને કીધું એ પ્રમાણે પાંચસો, આઠસો, હજાર, બારસો, પંદરસો વ્યક્તિ પણ હોઈ શકે છે. તેમાંથી સાડા ત્રણસો વ્યક્તિ છે, આનાથી વધારે સાડા ત્રણસોની જગ્યાએ ચારસો, સાડા ચારસો લોકો પણ હોઈ શકે છે. તો માની લો કે દોઢસો લોકો કચ્છમાં રહેવાનું ઈચ્છે છે, પણ સાડા ત્રણસો લોકો બોન્ડ ભરી અને ક્યાં જશે? બીજા જિલ્લામાં. હવે કચ્છનું વેઇટિંગ કેટલાનું હોય? વીસ ટકાનું. તો પાંચસોના વીસ ટકા કેટલા થાય? સો જણા. તો એ લોકો સો જણા ભરશે, તો પાંચસોમાંથી સાડા ત્રણસો ગયા, બરાબર છે, દોઢસો વધ્યા અને દોઢસો અને બીજા સો એટલે અઢીસો લોકો. એટલે અઢીસોથી ત્રણસો લોકો જ કચ્છમાં ભરાશે, બાકીની બધી જગ્યા ખાલી. એટલે અડધું કચ્છ ખાલી થઈ જશે પાછું, હતું ને એવી એની પરિસ્થિતિ થશે, બરાબર છે. અને આ બધી બોન્ડની વાત કરીએ આપણે, બરાબર છે, તો આ બોન્ડની તમે રકમ જુઓ, સાડા ત્રણસો એવું ત્રણ વાર થશે, એસએસની અંદર, મેથ્સ સાયન્સની અંદર અને પાછું આ જે ભાષાની અંદર. અને અમુક લોકો જે પેલા સામાન્ય ભરતીમાં જશે, પછી એમાંથી કચ્છની ભરતીમાં જશે, એના બોન્ડ તો અલગ જ છે પાછા આખા, બરાબર છે. આ બધા ગણતરી કરો ને તો હજારથી ઉપરના લોકો બોન્ડ ભરશે, બરાબર છે, હજારથી ઉપરના લોકો બોન્ડ ભરશે. અને ત્રણ લાખ રૂપિયાનો બોન્ડ હજાર લોકો ભરે તો ત્રીસ કરોડ રૂપિયા થાય. અને એવું બને કે બારસોથી પંદરસો લોકો બોન્ડ ભરે તો આ ત્રીસ કરોડનો આંકડો છે ને એ આરામથી પાંત્રીસ ચાલીસ કરોડ કે પિસ્તાળીસ કરોડનો પણ પહોંચી શકે છે, એ યાદ રાખજો. એટલો બધો ના પહોંચે તો આરામથી ત્રીસ કરોડ તો પહોંચશે જ, કારણ કે એક વ્યક્તિ માટે ત્રણ લાખ રૂપિયા છે, સરકાર બધું ભેગું કરે તો કેટલા મોટો રૂપિયો થાય, સમજો તમે આ વસ્તુ. અને ત્રણ લાખ રૂપિયા ઓછા ના કહેવાય. એક રીતે તમે જોવા જાઓ ને તો તમારી મજબૂરીને તમે આ મજબૂરીને લાભ ઉઠાવવા જેવું છે. એક રીતે જોવા જાવ તો તમે ક્યાંય જગ્યાએ મકાન લ્યો ને પચીસ ત્રીસ લાખનું, તો તમારું એક ડાઉન પેમેન્ટ થઈ જાય મકાનનું આખું. એટલે ત્રણ લાખ મોટી રકમ છે, તમારા આખા વર્ષનો પગાર નીકળી જાય આની અંદર, બરાબર. અને વેઇટિંગ ભરાયા પછી પણ શું થશે? વીસ ટકાથી પચીસ ટકા સીટ બગડશે. કોની? વિદ્યા સહાયકની પંદર ટકા અને પચાસ ટકા જે કોની? કચ્છની, બરાબર છે. એટલે એની સીટ આની સીટ ભેગી થઈને ઓલ ઓવર વીસથી પચીસ ટકા સીટ છે ને એ બગડશે. એટલે ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર લોકોને નોકરી નહીં મળે વેઇટિંગ ભરાઈ ગયા પછી પણ. આ વસ્તુ યાદ રાખજો. એટલે ક્રમિક થવી જરૂરી છે ભરતી, બરાબર. અને જો તમે ઇન્ફોર્મેશન વ્યવસ્થિત લાગી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખો યાર, ઘણા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, બરાબર. આખી બધી વસ્તુ વિચારતો હોઉં છું, તમને મારી ચેનલમાં કોઈ એવી ઇન્ફોર્મેશન નહીં મળે જે તમને સાવ ગેરમાર્ગે દોરતી હોય, બરાબર છે. ઘણા લોકો છે ને એ વિડીયોઝ બનાવતા હોય, તમારો વારો આરામથી આવી જશે, તમે મેથ્સ સાયન્સમાં તમારું મેરિટ સિત્તેરનું હશે, એકોતેરનું, તમે આરામથી વારો આવી જશે. બધે ચણાના ઝાડ ઉપર ચડાવવાળું કામ કરતા હોય છે. મેં તમને પહેલેય કીધું હતું, બરાબર, કે મેરિટ એટલું બધું નીચું નથી રહેવાનું, હાઈ મેરિટ રહેશે. પણ ઘણા લોકો પછી નેગેટિવ કમેન્ટ કરતા હોય, પણ મારી જવાબદારી કે હું તમને સાચી માહિતી આપું, બરાબર છે. અને મારી ચેનલમાં આવી રીતના જ હોય છે, પણ છતાં લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, બરાબર છે. એટલે અત્યારે હું તમને કહું છું કે જો તમે એકાણું પોઈન્ટ આઠ ટકામાં આવી જતા હો તો તમે આ આઠ ટકા આઠ પોઈન્ટ વીની અંદર આવી જાઓ, મતલબ કે આ ટકાવારી થોડીક વધારો, સબસ્ક્રાઈબ કરી નાખો. મારે દસ હજારનો ટાર્ગેટ કમ્પ્લીટ કરવો છે, બરાબર છે. એટલે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને ભવિષ્યમાં પણ સારા સારા વિડીયોઝ તમારા માટે લઈ આવીશ, બરાબર, એજ્યુકેશનને લગતા. બીજું, જો ક્રમિક નહીં થાય તો નીચા મેરિટવાળાને કચ્છમાં પણ વારો નહીં આવે એવું બનશે, બરાબર છે? અત્યારના જ એટલે સ્વામી વિવેકાનંદને યાદ કરી ઉઠો, જાગો અને બાકીનું આગળનું તમને ખબર જ છે શું કરવું જોઈએ, બરાબર? ક્રમિક ભરતી થવી જરૂરી છે. દરેક લોકોને વીડિયો શેર કરી નાખો, બરાબર? વિડીયોને લાઇક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે ઇન્ફોર્મેટિવ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ છે એ તમને મળતા રહીએ. ક્લિયર છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.